એવો કનૈયો અદ્ભુત. એના વાળ વાંકડિયા વાળ છે અને જે કનૈયો છે એના ગાલની અંદર ખાડા પડે છે અને ખાડા પડે છે, અને જ્યારે કનૈયો હસે છે ત્યારે હસિતમ વદનમ હસિતમ મધુરમ ગમનમ મધુરમ ગમનમ મધુરમ હસિતમ વદનમ ગમનમ મધુરાધિપતે અખિલમ મધુરમ
મધુરાધિપતે અખિલમ મધુરમ મધુરાધિપતે અખિલમ મધુરમ.
કનૈયાની આંખો કેવી છે? આખું મધુરાષ્ટકમ છે, એની અંદર કનૈયાનું વર્ણન આપ્યું છે. એવો કનૈયો સાહેબ આ તો 11 વર્ષને 52 દિવસ ગોકુલને ઘેરું કર્યું છે. જો કે ભાગવતની અંદર તો વિસ્તારથી કથા બતાવી છે, પણ કનૈયો એ તો કનૈયો છે સાહેબ, અદ્ભુત પાત્ર છે. વિચાર કરજો, કૃષ્ણ એ તો કૃષ્ણ છે સાહેબ. રામને નોતરું દેજો બની કોઈ કૌશલ્યા, સીતાની સાધના કરશે જાનકી રામની છાયા. હજુરી દાસ હનુમંત જન્મવા હજી માં અંજની જોશે. હજી રામ આવે પણ માં કૌશલ્યા ક્યાં? અને હજી પણ કૃષ્ણ આવા તૈયાર છે, પણ માં યશોદા ક્યાં છે બાપ? હે, લાકડીઓના ટેકા દેવા ગોવાળિયાઓ ક્યાં છે સાહેબ? હજી આવે ભગવાન આવે, કોણ કે છે નો આવે? વિચાર કરજો, પોતે જેલમાં જન્મો. ભગવાન કૃષ્ણનો જન્મ ક્યાં થયો? જેલમાં. જેલમાં થયો ને? ભગવાન કૃષ્ણનો જન્મ જેલમાં થયો. બોલો, અમારે સુરેન્દ્રનગરની જેલમાં મને પણ બોલાવ્યો હતો, અહીંયા મારો કાર્યક્રમ હતો કે બાપુ આ બધા કેદીઓને અને જે કંઈ ગુના કરે છે એમને તમે થોડુંક તમારો સત્સંગ આપો તો એ ગુના કરતા બંધ થઈ જાય. એટલે અહીંયા પણ એક કાર્યક્રમ કર્યો હતો. એટલે મેં કીધું બધાને કે બાપ, આપ બધા જે આવ્યા છો એ કોઈ જેવી તેવી જગ્યાએ નથી આવ્યા, ભગવાન કૃષ્ણની જન્મભૂમિમાં આવ્યા છો. તો એક જણો ઊભો થયો, એ કે બાપુ કૃષ્ણ અહીંયા જૈનમાં હતા પણ બીજે દીએ વાસુદેવ લઈને નીકળી ગયા હતા, અમે અહીંયા આમનામ 10 વરાથી પડ્યા છે.
હજી જામીન નથી મળતા. પછી મેં જેલર સાહેબ હતા એમને બોલાવીને કીધું કે આમના મનોરંજન માટે કંઈક બનાવો, કંઈક આમને આનંદ થાય, મનોરંજન થાય એ માટે કંઈક કરો, કંઈક રામાયણ ભજવો. તા જેલર સાહેબે કીધું એ કે બાપુ રામાયણ હું ભજવે? તો કે કેમ? તો કે રામાયણ ભજવી અને એમાં બરોબર લક્ષ્મણજીને મૂર્છા આવી અને હનુમાનજી સંજીવની લેવા માટે ગયા, એ ગયા એ ગયા, હજી જેલમાં પાછા નથી આવ્યા. આમાં ક્યાં હજી અમે ગોતવી છે એ હનુમાનજી ક્યાં જડીબુટી લેવા ગયા છે? હે, અદ્ભુત પાત્ર. પોતે જેલમાં જન્મો છે પણ એનું નામ લેવાથી જીવ જગબંધનની જેલમાંથી મુક્તિ થઈ જાય. આવો કૃષ્ણ છે સાહેબ, એવો કનૈયો છે સાહેબ કે જેનું નામ લેવાથી જીવ જગબંધનની જેલમાંથી મુક્ત થઈ જાય. આવો કૃષ્ણ છે સાહેબ. કૃષ્ણ એ તો કૃષ્ણ છે સાહેબ. કૃષ્ણ છે ને એ તો પ્રેમનું તત્વ છે. રામ છે એ સત્યનું તત્વ છે, કૃષ્ણ એ પ્રેમનું તત્વ છે અને અમારે રામદેવજી મહારાજ કરુણાનું તત્વ છે સાહેબ. જ્યાં સત્ય હોય, જ્યાં પ્રેમ હોય અને જ્યાં કરુણા હોય ને ત્યાં જ મારો ઠાકર આવે, એના હૃદયમાં મારો ઠાકર વસે સાહેબ. સત્ય પ્રેમ કરુણા, સત્ય પ્રેમ કરુણા, સત્ય પ્રેમ કરુણા,
કરુણા સત્ય પ્રેમ કરુણા, સત્ય પ્રેમ કરુણા, સત્ય પ્રેમ કરુણા,
સત્ય હિ સનાતન સનાતન હિ સત્ય હૈ, સત્ય પ્રેમ કરુણા.
સત્ય પ્રેમ કરુણા, સત્ય પ્રેમ કરુણા, સત્ય પ્રેમ કરુણા, સત્ય પ્રેમ કરુણા.
હરિ બોલ. જો માણસની અંદર સત્ય આ ત્રણમાંથી એકનો વાસ થઈ જાય, જો સત્ય મળી જાય તો રામ મળી જાય. અને પ્રેમ કદાચ લાગે, પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ ન જાને કોઈ, જાન લિયો જો પ્રેમ કો ફિર જુદા રહે ના કોઈ, મમન લગી મમના તુમન લગી ના મોમ, અરે લૂણ વણુંદીએ પાણીએ અને પાણી વણુંદિયા લૂણ. કદાચ જો પ્રેમ જાણવો હોય તો બાપ કૃષ્ણનું ભજન કરવું પડે, સત્ય જાણવું હોય તો રામનું ભજન કરવું પડે, અને બાપ કરુણા જાણવી હોય તો મારા રામદેવજી મહારાજનું ભજન કરવું પડે.
ઓ ના જાનું મેં આરતી વંદન ના પૂજા કરી, ઓ ના જાનू मैं आरती वंदन ना पूजा करी, कहीं अनजानी दर्श दीवानी पागल मेरी प्रीत, कहीं अनजानी दर्श दीवानी पागल मेरी प्रीत।
ઈ તો જે પ્રેમમાં ઘાયલ થયા હોય એને ખબર હોય સાહેબ, ઘાયલ કી ગત ઘાયલ જાને જો કોઈ ઘાયલ હોય સાહેબ,
अरे घायल की गत घायल जाने जो कोई घायल हो, अरे घायल की गत घायल जाने जो कोई घायल हो, अरे घायल की गत घायल एरी सकी मैं ओ प्रेम दीवानी पागल मेरी प्रीत, कहीं अनजानी दर्श दीवानी पागल मेरी प्रीत, पागल मेरी प्रीत, पागल मेरी।
કોઈ ઘાયલ હોય. વાહ બાપ, અદ્ભુત કનૈયો છે સાહેબ. 11 વર્ષને 52 દિવસ જેને ગોકુલને ગેલું કર્યું એવો કૃષ્ણ ચંદ્રમણી. અને કનૈયો એ તો કનૈયો છે સાહેબ.